કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નવી દિલ્હી ખાતે એક ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓના ગુજરાતમાં અમલીકરણ અંગેની સર્વગ્રાહી સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. ગૃહમંત્રી અમિત શાહે રાજ્યમાં ફોજદારી કાયદાઓના અમલીકરણની પ્રગતિની સમીક્ષા કરી હતી અને જરૂરી સૂચનો આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે નવા કાયદાઓનો હેતુ ગુનેગારોને સત્વરે સજા થાય અને પીડિતોને ન્યાય મળે તે સુનિશ્ચિત કરવાનો છે. શાહે તાકીદ કરી હતી કે આગામી ત્રીસ એપ્રિલ સુધીમાં રાજ્યના તમામ પોલીસ કમિશનરેટ વિસ્તારોમાં નવા કાયદાઓનું સો ટકા અમલીકરણ સુનિશ્ચિત કરવામાં આવે. આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દર મહિને, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દર પંદર દિવસે અને મુખ્ય સચિવ અને ગૃહ વિભાગના મુખ્ય અધિક મુખ્ય સચિવ અને પોલીસ મહાનિદેશક સ્તરે સાપ્તાહિક સમીક્ષા કરે તે જરૂરી છે.